હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે ભાઈ તમારું આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો ફેમિલી, આજે છે, બોલો, ભાઈબીજ.
ભાઈબીજ
તો ભાઈબીજ નો સૌથી પહેલા happy bhaidooj.
happy bhaidooj, Ram Ram.
Ram Ram.
સદાય સુખી રહો, સદાય ખુશ રહો.
અમારાથી 3 વર્ષ મોટો છે અમારો ભાઈ.
યસ, પણ આપણે રાખતા નથી એવું.
તો પછી રાખતા નથી તો હું એટલે તો કેવો શું માંગે? અમે માન સન્માન નહીં આપતા એમ?
ના, ભરપૂર આપે છે,
હા, તો પછી તો એટલે તું કઈ રીતે કે છે એમ ફેમિલીને આમ થોડુંક કહી દે એટલે એ લોકો સમજે.
ભરપૂર આપે છે. ના, ફેમિલી મતલબ એવું નહીં એમ કે બોસિઝમ કે એવું હું નથી રાખતો એમ કહું.
હા, એમ
હા, કે ભાઈ તું નાની છે, તારે આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું.
એના ઘણા બધા અર્થ થાય એટલે મેં તને કીધું
ના ના, મતલબ મારું કહેવાનો મતલબ એવો છે કે હું એવું રાખતો નથી એમ. આપણે એટલે મતલબ હું રાખતો નથી કે હા હું મોટો છું, બરોબર, તારે આ નહીં જ કરવાનું, તારે કરવાનું.
કે હું મોટો છું એમ.
ફેમિલીને ઓલરેડી ખબર જ છે, ફેમિલી આપણા બધા બ્લોગ જોવે છે, બરોબર, કે આપણે બેનને સંપૂર્ણ રીતે સપોર્ટ કરીએ છીએ.
હા, યસ,
યસ, અને ફેમિલી ભાઈ દૂજ છે ને, એક અનાઉન્સમેન્ટ પણ મારે કરવાની છે, યાદ આવ્યું. બેનમાં આપણે વાત થઈ હતી ગઈકાલે, પણ આપણે ગઈકાલના બ્લોગમાં અનાઉન્સમેન્ટ નથી કરી શક્યા, કેમ કે ઓલરેડી બે સાસનો બ્લોગ બહુ લેટ થઈ ગયો હતો, ગામડે હતા.
હા, ગામડે હતા અને
અને ગામડે કેવી વસ્તુ છે કે આટલો બધો માહોલ, બધા ઘણા બધા વ્યક્તિઓ હોય ને તો આપણે બધાને વ્લોગમાં લઈ ના શકીએ, કારણ કે ઘણા લોકો કમ્ફર્ટેબલ હોય વ્લોગમાં આવવા માટે, ઘણા લોકો કમ્ફર્ટેબલ ના હોય વ્લોગમાં આવવા માટે, એટલે બધાનું ધ્યાન રાખવું પડે અને એ પ્રમાણે આપણે પછી વ્લોગ જે છે શૂટ કરવો પડે.
હા,
બટ આજે જે છે અનાઉન્સમેન્ટ આપણે કરીએ છીએ, કેમ કે આવતીકાલે પ્રોબેબલી આવતીકાલે એક આપણે શોર્ટ ફિલ્મ જે છે એ જે આપણે શૂટ કરી હતી ઓલરેડી 2 દિવસ પહેલા, એના બ્લોગની અંદર ફેમિલી તમે જોયું હશે કે એક બ્લોગ શોર્ટ ફિલ્મ છે એ આપણે શૂટ કરી હતી. તો એ શોર્ટ ફિલ્મનું આવતીકાલે લોન્ચિંગ છે. તો તમને બધાને મારી ખાસ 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 એક રિક્વેસ્ટ છે કે આવતીકાલના દિવસે અમે ટાઈમ પર તમને કહી દઈશું.
યસ,
આજના જ બ્લોગને, આજના બ્લોગ એન્ડ થશે ને એટલે તમને ટાઈમિંગ પણ ખબર પડી જશે કે કેટલા વાગે.
એટલે આજે પણ એન્ડ સુધી જોજો બ્લોગ,
યસ, આજનો બ્લોગ ખાસ જોજો, એમાં આપણે બધું જ અનાઉન્સ કરી દઈશું કે આવતીકાલે કેટલા વાગે આપણી નવી જે શોર્ટ ફિલ્મ છે એ લોન્ચ થવાની છે. એ શોર્ટ ફિલ્મ છે એ અમને બહુ સરસ એવો તમે રિસ્પોન્સ આપજો, અમારા તરફથી બસ ખાલી એટલી જ આશા છે. ખાસ બધા જોજો અને સપોર્ટ કરજો.
બસ સપોર્ટ કરજો.
એક નવું એડવેન્ચર અમે તૈયાર કરી રહ્યા છીએ અને એમાં આગળ વધવું છે, તો રિસ્પોન્સ બહુ સરસ એવો આપજો અને થોડીક જ રાહ જોજો. આ બ્લોગ જે છે એન્ડ થશે ત્યાં સુધી તમને ટાઈમ પણ ખબર પડી જશે.
ઓકે, વાગી ગયા છે અત્યારે બપોરના. જો અહીંયા તમને દેખાતું હશે કેટલા વાગ્યા છે, 12:30 થયા છે. 10 મિનિટ આગળ છે એટલા માટે.
ના, એક વાગી ગયો, એક
ના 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 ના, 12:30 થયા. જો પહેલા
વાહ, એક બોલતા
એક નથી, જો પહેલા તું જો.
એક વાગ્યો.
1 વાગ્યો, પણ 1 વાગે ને તમે જમીન બે 1માં 10 મિનિટની વાર છે ને, ઓલરેડી આપણી ઘડિયાળ છે ને 10 મિનિટ આગળ છે, એટલે 12:45, 12:30 ઉપર 10 મિનિટ વધીને.
એટલે 12:30 જમવાનું ઠીક હતા.
ચલો, અને અહીંયા અમારા ભાઈ જમી કરીને બેઠા છે ભાઈબીજના દિવસે. બોલો, મેં રસોઈ બનાવી એના માટે અને એને જમીએ લીધું તો એને એકે વાર બ્લોગ શૂટ ના કર્યો. આવું હોય ભાઈ?
પણ એમાં હું જો આજે જમવામાં વધારે કોન્સન્ટ્રેટ કરી, કારણ કે એવું તો હોતું નથી.
જોજો,
જો આપણે આવતા જ ઓલમોસ્ટ ફેમિલી તમને ખબર છે કે બહુ ઘણા ટાઈમથી આપણે આવતા નતા. આયા પછી તરત મમ્મીના હાથની રસોઈ ને બધા ખાવાનું અહીંયા થતું હોય નોર્મલી.
તો આજે કંઈક અલગ હતું તો સંભાળવું તો જોઈએ ને એમ.
અને બેન બા જે છે તમને ખબર છે કે બહુ બિઝી હોય એટલે કોઈ દિવસ એટલું બધું રસોઈનો લાભ નથી લેતા હોતા.
ટોન મારે છે ફેમિલી.
તો આજે ભાઈબીજનો દિવસ હતો એટલે સ્પેશિયલ એમને સવારે ઉઠીને તરત રસોઈ સંભાળી હતી અને બહુ સરસ એવી રસોઈ એમને જમાડી છે.
11:30 રસોઈ બની ગઈ હતી, રોટલી જ અમારી બાકી હતી, પણ તમે જમવા મોડા બેઠા એટલે હો ફેમિલી એમ.
હા, એટલે એ તો કામ હતું એટલે પછી. ના ના, સરસ સરસ. ભાઈ બીજના દિવસે જેમ ફેમિલી બધાના ઘરે આજ આ બેન જ ઓલમોસ્ટ રસોઈ બનાવતી હશે અને ભાઈને જમાડતી હશે, એમ અમારા ઘરે પણ આજે એ પ્રમાણે રસોઈ જે છે એ બેનબાઈ બનાવી છે અને સરસ એવું બધાએ અમે જમી લીધું છે ફેમિલીએ. મમ્મીને લોકો જમવામાં બાકી છે તે બેસે છે. બેન લગભગ બેનનું બાકી છે, હવે એ બેસશે, એના પછી તિલકનો ને બધાનો પ્રોગ્રામ છે એ કરીએ.
અહીંયા ભાભી ને મમ્મી બે જમવા બેઠા છે. જમજો હો હરખાઈ.
આજે તૈયાર જમવા છે.
હા તો જમજો તો એટલે જ તો ડબલ જમવા જવું જોઈએ એમ.
તો હું બનાવું અને હું ખાઉં.
જયપો જયપો, એટલે જમાવું જોઈએ ને થોડું જાજુ.
હા, તો બેઠા બેઠા ખાશું જો, કારણ કે તૈયાર જમવાનું.
હા, જમજો હરખાઈ તમ તાર. કામ નહીં કરાઈએ જમીન તમ તાર વાસણ હું ઘસી નાખીશ.
કેમ છે કરવાના? આમાં ઘસવાળા નહીં આવે.
હા, એમ તો પોતા હું મારી દઈશ. અને આ જો ફેમિલી કિચન આપણે ક્લીન કરી જ દેશું, એટલે તમ તાર જમીન જે કરવું એ કરજો. હું એવું નહીં કહું કે તમે પેલા ભરપેટ જમી લો ને પછી કામ કરો, એટલે નિરાતે જમજો, બરાબર?
ખરા અર્થમાં આજે ભાઈબીજ થશે તો,
વરસાદ આવવાનો છે.
હે હે
ખરા અર્થમાં આજે ભાઈબીજ થશે તો એમ.
હા હા, તમ તાર થશે જ તે. ફેમિલી હવે આ બધા જમીને થયા છે ઊભા, તો હું બધું સમેટતી હતી ને તો તમે શું કહેતા
બસ હવે આગળનું આમ કરી નાખશું એમ.
કે બહુ થઈ ગયું, બહુ કરી નાખ્યું એમ.
બહુ કરીશ તમે.
એવું કઈ ના હોય ભાઈ. હાલો હાલો, પતી જાય ને ફટાફટ એમ, એટલા માટે.
બહુ ખુશ રહો, ભગવાન પ્રગતિ પર પ્રગતિ કરાવે.
તમને પ્રગતિ પર પ્રગતિ કરાવે મારા બધા ભાઈઓને, અને આમ નામ હું લાડલી બનતી રહું.
ને તમારી પ્રગતિ.
બહુ થઈ ગયા. હાલો ધેરો, તને પગે લાગુ કે મમ્મી લાગુ?
કોઈ
જો પગે લઈ લીધો એને.
એને તો પગે લાગે.
જય માતાજી.
તમે મોટા છો.
જય માતાજી. તો મિત્રો, હવે છે ને વ્લોગના સ્ટાર્ટિંગમાં તમે જોયું હશે કે ભાઈ શોર્ટ ફિલ્મ લઈને અમે આવી રહ્યા છીએ, એ પણ ટૂંક જ સમયમાં. અને આજના વ્લોગમાં ભાઈ અમે ડિક્લેર પણ કરવાના હતા કે શોર્ટ ફિલ્મ અમારી ક્યારે આવશે, તો એ તમને હું જણાવી દઉં. આવતીકાલે, એટલે કે તમે વ્લોગ જ્યારે જોતા હશો ત્યારે 24/10, 24 ઓક્ટોબરના રોજ અમે લોકો આ શોર્ટ ફિલ્મ છે એ તમારી સામે મૂકવા જઈ રહ્યા છીએ, અને એ પણ સાંજના 5 વાગ્યાના ટાઈમ પર. તો જરૂરથી બધા જોજો, સાથે અમને સપોર્ટ પણ કરજો. તમને કેવી લાગે છે એ પણ જરા અમને કહેજો, કોમેન્ટ કરજો એટલે અમને ખ્યાલ આવે. અને સેકન્ડ એ કે ભાઈ આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ જરા. અને આશા છે કે તમને બધાને જ અમારી આ પહેલી સૌ પ્રથમ અમે જે બનાવી છે શોર્ટ ફિલ્મ ગમશે, બહુ જ આશા છે. પણ તમને કેવું લાગે છે એ જરા અમને કહેજો. બાકી તમને કોઈ પણ એવું હોય કે સલાહ સૂચન દેવા જેવું, તો એ પણ જરા અમને કોમેન્ટથી જણાવજો. તો મળીશું હવે ફેમિલી ફરીથી નવા એક બ્લોગ સાથે. તો ત્યાં સુધી જય માતાજી. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.